આજે ડેડીયાપાડા વિધાનસભાના આગેવાન કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને તાલુકાની જિલ્લા સંગઠનના લોકો અને સરપંચશ્રીઓની એક અગત્યની મિટિંગ ઇન્ડિકા સંસ્થામાં રાખવામાં આવી. આમાં કેટલાક અહીંના અને સાગબારાના, સેલંબાના અને ડેડિયાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા. વેપારીની માંગણી એવું છે કે આ સેલંબા બોર્ડર છે, સાગબારા બોર્ડર છે, બેડા કંપની, આવી કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એ એમનું ખૂબ મોટું શોષણ કરે, એમની પાસે પૈસા ઉઘરાવે છે. એની પણ મને રજૂઆત કરી. હું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ, ભરૂચ પોલીસને અને નર્મદા પોલીસ વિભાગને ધ્યાન દોરીશ. પરંતુ જે મુખ્ય આજની જે મિટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવી કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે, બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા અને કાચનો ગ્લાસ માર્યો, મોબાઈલ છૂટો મૂક્યો અને સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે ખરાબ વર્તન કર્યું. એની સામે લઈને ફરિયાદ થઈ. કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરે અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ. તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કહેવું છે અને આજે લોકોને પણ મેં એ જ વાત કરી કે ચૈતરભાઈને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવો જોઈએ. એમને સારો વકીલ રોકીને ચૈતરભાઈને છોડાવવો જોઈએ. પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતરભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે. મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ, આ ગણેશ કરીને બોગસનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટીનો, એ મારા પર આરોપ મૂકે છે. મેં ટીવીમાં જોયું કે મનસુખભાઈ અને ચૈતરને ખોટી રીતના ફસાયો, ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાવે છે. ખોટા કેસ નથી, 19 જેટલા કેસો છે. ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે, એના કારણે આ બધી કાર્યવાહી થાય છે. અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે, અમને કોઈ વાંધો નથી. પણ જે ખોટો અપપ્રચાર કરે છે, એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી. નહીં તો શું છે, ચોર સાવકારને દંડે એના જેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી, બીજા જિલ્લાના લોકો, બીજા તાલુકાના લોકો, એ બધા અમારા પર જ માછલા ધોયે છે કે ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો, ભાજપવાળાએ ચૈતરભાઈને ફિટ કર્યો. તો આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો, આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો. ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે, વિકાસના મુદ્દાને રજૂઆત કરી, ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે, તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ. જે તે સમયે જે કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું હતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય. આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ, તાલુકાના નેતાઓ, જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ અહીંયા ડેડિયાપાડામાં આવે છે અને ભાજપ પર અને અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે અને ખાસ કરી મારા પર. તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે, સાચી વાત કહેવી પડશે, તાલુકાના આગેવાનોએ બોલવું પડશે, જિલ્લાના પ્રમુખ નીલભાઈ કે નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે, નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ, એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે, આમ આદમી પાર્ટી કે ચૈતરભાઈની હિસ્ટ્રી છે એને કોકને મીડિયામાં બોલવું છે. સાગબારાના પ્રમુખ બેન છે લીલા, જે બેન પર જે ખરાબ અર્થ એના માટે પણ ધારાસભ્ય દર્શનાબેને બોલવું પડે. રીતેશભાઈ વસાવા ઝઘડિયાના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એના માટે પણ રીતેશભાઈ પણ બોલવું પડશે. અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે, મોતીભાઈ વસાવાએ પણ બોલવું પડશે. મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે, જે મારા પહેલા તો મોતીભાઈ ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા, તો સાચી વાત એમને લોકોને કહેવું પડે. બધા જ લોકો ચૈતરભાઈ વસાવાનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ, નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ લોકો હાવી થઈ જશે, ચોર કોટરાને દંડે તેના જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. અને મેં તો ત્યાં સુધી આ ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રીતેશભાઈ વસાવા હોય ઝઘડિયાના ધારાસભ્ય, એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે. આજે કેજરીવાલ દિલ્હીથી અહીં આવતો હોય, ગોપાલ ઇટાલિયા અહીં આવતો હોય, ભાજપ માટે બેફામ બોલતો હોય, સરકાર માટે બેફામ બોલતો હોય, ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે. અમે તો લડાઈ લડીએ જ ચૈતરની સામે, પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે. નહીં તો પછી શું છે, નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મુકાવાનો છે. એટલે અમે જે પ્રકારની જે મુવમેન્ટ ચાલે છે, હમણાં જોરશોરમાં મુવમેન્ટ ચાલે છે, આદિવાસી સંસ્કૃતિની તોડવાની વાત કરે છે, અલગ ભીલ પ્રદેશની વાત કરે છે, આદિવાસી હિન્દુ નથી, આ પ્રકારની મુવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતરની કંપની બધું આ બધું ચલાવે છે. એનાથી આદિવાસી વિસ્તારને આખી જે સંસ્કૃતિ છે, આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના બધા પ્રયત્નો કરી રહ્યા છે. તો વિકાસની વાતો કરો તમે, વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે. મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક, અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણીમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેડીયાપાડાના ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ, ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ. યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે, તો એ પણ ઝડપથી પૂર્ણ થયું છે. આવા મુદ્દા ઉપાડવા જોઈએ બધા જ લોકોએ, ભાજપના લોકોએ ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષવાળાએ પણ પ્રજાના હિતમાં આવા મુદ્દાઓ ઉછાળવા જોઈએ. નહીં તો શું છે, આ બધું ખોટે ખોટા આરોપો મૂકવા, ભ્રષ્ટાચારને રોકવું હું માનું છું. ના, આજે તમે જો રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે. ગૃહમંત્રી, હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું બિલ લાવ્યા છે. જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે, પદ પરથી એને રાજીનામું પડે, એ પ્રકારનું આજે બિલ લાવ્યા. આ સરકાર રાષ્ટ્રહિતમાં, પ્રજાના હિતમાં, રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે. તો તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના, પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની જેવા તમે જો છે હેઠે તમે જો 19 જેટલા ગુના એની સામે છે અને બીજા વિકાસની તો વાત જ નથી, અને કરે તો અધ્ધર વાતો કરે અને જે ફોરમમાં વાત કરી હોય એ ફોરમમાં વાત નથી કરતા. તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાત મેં કાર્યકર્તાને વાકેફ કર્યા કે સાચી વાત લોકોની વચ્ચે લઈને કહેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે. નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે, આગેવાનો જાણે છે, બીજે બધા ઉલ્લેખ કરો એ મૌન થઈને બેઠા છે. એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી, મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી. કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું હોય, નરેગાનું કૌભાંડ હોય કે મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય, એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર આવે તરત તપાસ આપે ને જે પણ એમાં સંડોવાયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકર્ડ પર છે. આવી સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે. આજે પારદર્શક વહીવટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર, તો નીચેના કાર્યકર્તાઓએ પણ ખુલીને બોલવું પડે એવા ખોટા લોકોની સામે. એ આજે કાર્યકર્તાને મેં વાત કરી છે.